નમસ્કાર મિત્રો, આપનું અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને લઈને જઈ રહ્યા છીએ ગુજરાતની એક એવી પવિત્ર અને રહસ્યમય જગ્યા પર, જેના ઇતિહાસ અને પૌરાણિક કથાઓ કોઈ રોમાંચક વાર્તાથી ઓછા નથી. ગિરનાર પર્વત, જેને પર્વતનો પિતામહ તરીકે ઓળખવામાં આવે છે. આ પર્વત હિમાલય કરતાં પણ જૂનો માનવામાં આવે છે અને તેની દરેક પગરવટ અને ગુફાઓમાં અનંત રહસ્યો, સાધુઓની કઠોર તપસ્યા અને દેવતાઓની અનકહી કથાઓ છુપાયેલી છે. ચાલો તો સૌથી પહેલાં જાણીએ કે ગિરનાર પર્વત છે શું? આ ગુજરાતના જૂનાગઢ શહેરથી આશરે પાંચ કિલોમીટર દૂર સ્થિત પાંચ પર્વતોનો સમૂહ છે. સમગ્ર ગિરનારમાં કુલ નવ હજાર નવસો નવ્વાણું પગથિયાં છે અને તેના શિખરો અત્યંત રસપ્રદ છે. અહીં પાંચ મુખ્ય શિખરો છે: ગોરખનાથ, અંબાજી, ગૌમુખી, જૈન મંદિર અને માળી પર્વત. અતિશય વિશેષતા એ છે કે અહીં કુલ આઠસો છાસઠ જેટલા મંદિરો આવેલા છે અને અહીં હજારો વર્ષોથી સાધુઓ, યોગી અને નાગા સાધુઓ નિવાસ કરતા આવ્યા છે, જેમનું જીવન તપસ્યા અને ધ્યાનમાં જ વીતે છે. હવે વાત કરીએ ગિરનાર સાથે જોડાયેલી પ્રાચીન અને પૌરાણિક કથાઓની. કહેવાય છે કે ગિરનાર હિમાલયથી પણ જૂનો, લગભગ બાવીસ કરોડ વર્ષનો પ્રાચીન પર્વત છે, એટલે તેને પિતામહ કહેવામાં આવે છે. પૌરાણિક ગ્રંથમાં તેને રેવત, ઉજ્જયંત પર્વત જેવા નામોથી ઓળખવામાં આવે છે. અહીં વેદના મહાન ઋષિઓ જેમ કે ભૃગુ અને ચ્યવનનું નિવાસસ્થાન માનવામાં આવે છે. મહાભારત અને પૌરાણિક કથાઓમાં પાંડવો અને શ્રીકૃષ્ણ સાથે જોડાયેલા અનેક પ્રસંગો અહીંની ભૂમિ સાથે જોડાયેલા છે. જૈન ધર્મમાં ગિરનારનું ઉત્તમ મહત્વ છે. અહીં ભગવાન નેમિનાથનું પવિત્ર જિનાલય આવેલું છે. અંબાજી માતાનું મંદિર પણ અહીં છે. માન્યતા મુજબ સતીના અંગોમાંથી એક અંગ અહીં પડ્યું હતું, તેથી આ સ્થાન યુદાન શક્તિપીઠ કહેવાય છે. ભગવાન શિવનું પણ આ પર્વત સાથે ગાઢ સંબંધ છે. કહેવાય છે કે મહાદેવ અહીં તપ કરવા આવ્યા હતા અને અંતે ભવનાથ મહાદેવ તરીકે અહીં સ્થિર થયા. રાણક દેવીની કરુણ ગાથા પણ ગિરનાર સાથે જોડાયેલી છે. એમણે પર્વતને શાંત રહેવાની પ્રાર્થના કરી હતી અને કહેવાય છે કે પર્વત સ્થિર થઈ ગયો હતો. આજે કેટલા લટકતા પથ્થરો તેના સ્પર્શતાના નિશાન માનવામાં આવે છે. ગિરનાર માત્ર પ્રાકૃતિક પર્વત નથી, તે સાધુ સંન્યાસીઓની પવિત્ર તપોભૂમિ છે. અહીં ગુરુ દત્તાત્રેયનું અત્યંત મહત્વ છે. માન્યતા છે કે તેમણે લગભગ બાર હજાર વર્ષ સુધી અહીં તપસ્યા કરી હતી. તેમનું ષષ્ઠકોણાકાર મંદિર આજે પણ ગિરનારના શિખર પર છે. મૃગીકુંડ એ એક પવિત્ર તળાવ છે, જ્યાં દર મહાશિવરાત્રિએ નાગા સાધુઓ અને સિદ્ધ સંતોનું શાહી સ્નાન થાય છે. અહીંના કુંડો ભીમકુંડ, ગજપત કુંડ, કમલક કુંડ, દામોદર કુંડ દરેકનું પોતાનું પૌરાણિક મહત્વ છે. ઉદાહરણ તરીકે, દામોદર કુંડમાં અસ્થિ વિસર્જન કરવાથી આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે.
ગિરનારની લીલી પરિક્રમા પણ ખૂબ વિખ્યાત છે. આશરે છત્રીસ કિમીની આ પરિક્રમા પાંચ દિવસમાં પૂર્ણ થાય છે. પ્રકૃતિ અને પ્રાર્થનાનો અલૌકિક મિલન અહીં અનુભવી શકાય છે. માન્યતા મુજબ આ પરિક્રમા ચોવીસ હજાર વર્ષ જૂની પરંપરા છે. હવે જાણીએ ગિરનારના કેટલાક ચમત્કારી અને અજોડ રહસ્ય વિશે. અહીં અઢાર પ્રકારની દુર્લભ ઔષધિ વનસ્પતિઓ મળે છે. કહેવાય છે કે ગિરનારની કેટલીક ગુફાઓમાં આજે બસો ત્રણસો વર્ષથી ધ્યાન અને તપમાં લીન સાધુઓ રહે છે. એ પ્રસંગ એવો પણ કહેવાય છે કે કેટલાક યાત્રાળુઓ માર્ગ ભૂલીને એક સાધુની ગુફામાં પહોંચ્યા હતા. સાધુએ તેમને જે પાંદડા ખાવા માટે આપ્યા તેમનો સ્વાદ પાપડ જેવો લાગ્યો. ગિરનારની ચટ્ટાનોમાં કરોડો વર્ષ જૂના વનસ્પતિ અવશેષ મળી આવે છે. તેને ભૂગર્ભશાસ્ત્રીય રીતે પણ અત્યંત પ્રાચીન માનવામાં આવે છે. એક માન્યતા મુજબ મહાશિવરાત્રિના દિવસે મૃગીકુંડમાં સ્નાન કરનારા સાધુઓમાંથી કોઈ એકને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નાથ સંપ્રદાયના સાધુઓ અહીં અલખ નિરંજનનો જાપ કરે છે અને અહીં દત્તાત્રેય યોગીઓની ઉપસ્થિતિનો દૈવિક અનુભવ થાય છે. જો તમે યાત્રા અને ટ્રેકિંગના શોખીન હો તો ગિરનાર તમારા માટે સ્વર્ગ સમાન છે. જૈન મંદિરોની શાંતિ, ખાસ કરીને શિખર પર આવેલું પ્રાચીન નેમિનાથ જિનાલય, અદ્ભુત આર્કિટેક્ચર ધરાવે છે. મૃગીકુંડ તથા અન્ય પવિત્ર કુંડોમાં સ્નાનનો અનુભવ અનોખો છે. ખાસ કરીને મહાશિવરાત્રિના દિવસે પાંચ દિવસની લીલી પરિક્રમા દરમિયાન તમને જંગલો, ગુફાઓ, પ્રાચીન મંદિરો અને કુદરતી સૌંદર્યનો અદ્ભુત મેળાપ જોવા મળે છે. ઇતિહાસ પ્રેમીઓ માટે ઉપરકોટ પણ એક મોટું આકર્ષણ છે, જ્યાં પ્રાચીન શિલાલેખો અને પુરાતત્વીય નિશાનીઓ જોઈ શકાય છે. જો તમને એડવેન્ચર ગમે છે તો ટ્રેકિંગ, ફોટોગ્રાફી અને ડ્રોન શોટ્સ અહીંનો અનુભવ વધારે સુંદર બનાવે છે. તો મિત્રો, આ હતી પવિત્ર, રહસ્યમય અને આધ્યાત્મિક ગિરનાર પર્વતની અદ્ભુત ગાથા, જ્યાં ઇતિહાસ, પૌરાણિકતા અને પ્રકૃતિ ત્રણેય એકસાથે મળે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આવી વધુ રસપ્રદ હિન્દુ કથા અમે તમારા માટે લાવતા રહીશું. અને હા, તમે ગિરનાર ગયા હો કે જવાની ઈચ્છા રાખતા હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવો.